પૈસા પૈસા બધું થઈ રહ્યું છે, લોકોના ઉછીના લીધેલા છે એ હાલવાના. કોઈક સેટિંગ કરવું પડશે પૈસાનું. મારા જે લોહી પી જશે પૈસા પૈસા કરીને તો. પેલો કાળિયો ને ધમલો તો મારા જે ગોઠી એવા નહીં. આ બધે તો થઈ પડશે. આજનો વાયદો ચાલ્યો હ, જ્યારે આવું તાણે હાચા, ના આવું તો હારામાં હારું. મારે બોનું કાઢતા ફાવકમાં જે પૈસા હતા ને તમે ના આયા, પતી ગયા. અને આવું તો જુઠ્ઠું બોલી દેવાનું. આપણે તો તો નહીં આવડતું જુઠ્ઠું બોલતા. એ તો આજે ઢોરો રાખ્યો તો ઢોરોને હરખાઈ નહીં મારતો. કરવું પડશે ઢોરોનું હારું. ઢોરોમાં મારતો હરખાઈ આવતી નહીં. અને એ કોક થાય તો હારામ હારું. નકરો ચીલ લાય લાય તો ખવડાય ખવડાય આખું ચોમાસું ખવડાવ્યું ને શિયાળો ખવડાવ્યું.
યાર યાર પકાબા
પર ઓહો, હા, એ રામ રામ. બે કેમ આ બાજુ ભૂલા પડ્યા હતા?
આબુ જ પડે ને યાર, તમારો ઠેકાણો હોય એટલે.
કારણ શું ઠેકાણો?
બીજું શું કારણ હોય?
હા, એટલે પૈસા લેવા આયા હે ને. કશી વાંધો નહીં, આજ તો હોન બોનું બતાવી દઉં. હજુ આયા તો ખરા લેવા તો, પણ બોનું કરીને કાઢી મેલું. તો બોલો.
લાવો હેડો, હવે લઈ ગયા હોય તે રૂપિયા પાંચ હજાર લીધા હોય તમે.
અલ્યા પાંચ હજાર વાત સાચી, પણ શું કરું કયો?
હા, હું કરું એટલે પૈસા લાવો.
સેટિંગમાં જબરદસ્ત લોચા પડ્યા યાર.
હે ના,
અરે લોચા એટલે પૈસા હું એક જગ્યાએ લેવા ગયો મારા આલેલા.
બોનો ના બતાવતા એવું કોઈ
ના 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 ના, બોનો નહીં યાર, પૈસા હું
દહમો ધક્કો હો મારો હોય કણ વાત કરો હતી યાર. હું હું સમજતા નહીં, મહિનાના વાયદા લઈને જતા જે બે વર્ષ થયો વાત કરો હતી.
અલ્યા એક તો આ સમજતા નહીં યાર. ભાઈ એક કામ કરો, જો તારા પૈસા લેવા ને પૈસા તો મને દઉં દૂધના પગારે.
હા,
ભાઈ
દૂધનો પગારમાં આવતો છે બે હજાર રૂપિયા તમારે.
દૂધનો પગાર બે હજાર નહીં આવતો અત્યારે તો, કશું નહીં આવતું યાર.
કારણ લ્યો, કશું આવતું નહીં, દૂધના પગારે તો આવશો તમે.
એટલે ગાય બી ભાઈ
અમે ગાય તો વિવાહ છે, ચાલ વિવાહ છે, આ તો વિવાહ તાર વિવાહ અત્યારે શું છે? અત્યારે મારે જવું હતા બહાર.
ના ના વિવાઈ જાય મારામાં. વિવાહ લગભગ જો ને આ હમણાં જોડે હમણાં સાત આઠ મહિના વિવાઈ જશે.
ઓહ હા, આઠ મહિના તમે અહીંયા બોનો ના બતાવજો, મારા જવું હોય બહાર, મને પૈસા આલો.
આવ હમ જો હાલ તો આપણા તો પૈસા નહીં યાર, જો ચોખ્ખી જ વાત.
અત્યારે મારા પૈસાની બહુ જરૂર છે. હું પૈસા નહીં તો દાદાગીરી કરો યાર.
દાદાગીરી નહીં કરી યાર.
કારણ
દાદાગીરી કરી તો લાખો બોડામાં મારું એવી દાદાગીરી કરું હું, તમને ખબર હે?
ઓવા મોટો લાખો તો મફતના પૈસા લઈ ગયા.
પૈસા લેવા તમારે તો મળી જાય પૈસા.
હા, પૈસા મળી જાય પણ ચારે મળી જાય, બે વર્ષથી ધક્કા ખાવું યાર.
આમાં નહીં ધક્કા ખવડાવવા દઉં, જપો આમ બસ, થોડા દાડા જપી દો બસ.
હવે ચાના આવશો કહી દેજો.
કીધું જ ખરું, ગાય ભાઈ તાણ
તો જો ગાય હોય તારે ના આવે તો ગાય સુધી લઈ જાય.
ગાય લઈ જશે પછી એ એક કામ કરો, પાડો લઈ જાઓ
બધું બધું એ પાડો તમે રાખો, વાત કરો હતી
તો પાડા રંગ પેલો રેલો મફત આલું બસ.
એ બધું તમે રાખો. તમે જો પૈસા ના આલ્યા ને મને તો ગાયને બધું એ લઈ જાય.
હમ વાત સાચી, પણ હું કહું એક કામ તો કરો,
હું
એ ગાય માટે એક સાગોદાનો કોથળો લાવો તો સેટિંગ કરી આલો.
ચોઈસ સેટિંગ નહીં, તમે જાતે લાવી લેજો. મારે હવે પૈસા હિત નહીં.
એટલે અશોકભાઈ કહેજો ને ડેરીમાં હાલ,
તે તો તમારે જાતે કહી દેવાનું હોય.
પણ પૈસા નહીં હાલ એટલે યાર,
તે પૈસા ના આવે તો તઈ એમની મૂવી તો સેવા કેમ ખોલીને બેઠા ન મારું હોય તો ના મળે એમ કોઈ વાત કરો હતી.
પણ તમારું નામ સારું હોય એટલે લઈ આવો સારું હતું યાર.
ના રે ના, તમે બોલાવો ના, મને પૈસા આલી દેજો, કહી દીધું તમને, ના પછી મજા નહીં આવે.
હારું તો હેડો કરી આલો ભાઈ, કીધું જ ખરું યાર.
ક્યાં ના કરી આવજો?
અમે હું બીજું કહું, અમે પેલી ભેંસ પીવા તાણે કહું.
હવે કશો જ નહીં, પણ કરી આવજો, મારે જરૂર છે અત્યારે પૈસાની.
હા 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 ફાઇનલ ફાઇનલ.
વાત કરો હતી.
હું તો પૈસા લેવા આવી હો, કશું કંકોરો પૈસા ના મળે જા. હા પૈસા લેવા ઓય મારા ફૂંચી ખાવા કશું નહીં, તને હું પૈસા તો અહીં આલું.
હા, હું કહું આ ભગાભાઈ ચાલના પૈસા આલે આજે ના લે તો ભેંસો બધું આજે લઈ લેવું જ છે.
હા હમ
અને પૈસા પૈસા લઈ લેવાના આજે તો.
હે પૈસા લઈ લેવાના એમ?
હા, બે મહિના લઈ ગયા.
મારે મારા જોડે કે દવાખાને જવું હોય.
આપે તો આ ઢીલા પૈ માગે એટલે આ તો દયાદમ કરીને કે ના જ પાડી દીધી ચોખ્ખા કે હતા હી જ નહીં પૈસા. આજે દાદાગીરી જ કરીને લેવા એ પૈસા.
હું હાલે તા દવાખાને જવા પંદર હજાર, હજુ બે હજારે પાછા હાલતા નહીં.
હમ હમ તે કડક ઉઘરાણી કરવાની રાખો. આજે ના લે તો હું તો લઈ લેવાનો.
એ વાત સાચી હો.
અને તમારે લેવા તો કડક ઉઘરાણી રાખજો.
હવ ના તો પછી થોડા બોલ લે આમ.
ઓ ભગાબા, ઓ ભગાબા, તમ નહીં હો પડતા કહું
હા એટલે કોણ બનાવું?
પૈસા લેવાના હોય તારે તો આમ આવી જાય મેની ગાય જેવા.
બેહો બેહો, હું આવું બેહો.
બેહો ને હેડો હવે આપણે
આ બીજા આયા પાછા નવા, એક તો કાઢ્યો તમારો ત્યાં બીજો આવ્યો. કશું વાંધો નહીં, આવડે કાઢી જ મેળવાનું. પૈસા તો આજે સ્વિચ હોય હોય તો આ ચૂલા થોડી ફૂંકતા હોય.
ઓ ભગાબા, કેટલી વાર છે?
અરે ઉભા રહો ભાઈ બે મિનિટ યાર, કેમ આમ કરો છો?
ઓ ખટકું રાખો, મારા કોવામાં જવું બહાર.
તાન
હા જો તે હું તો પકડી જાય છે.
તો ઝાડમાં પોણી આવે એક તો.
હા તે નેક બેક હોચ કરો જોડો.
પણ તમારા કોમે આયા છીએ,
મારે કોઈ કામ નહીં ભાઈ હો.
પણ મારા કોમ
હા મારા કશું કામ નહીં તમારે બધાને. તમે તાર જો
ઓમાં બેસજો તમે
આ બેહવા દે. ના વચ્ચે બે વચ્ચે.
વચ્ચે બેહો,
તમે એટલો મારશો.
ના ના
તમે બેસજો.
હા બોલો બોલો.
અરે પૈસા આલે તો શું કર્યું તમે? બે મહિના લઈ ગયા હો,
અરે તમારે તો હાલે નતા દીધા પૈસા.
નહીં આલ્યા. એ વીસ હજાર બાકી બોલી.
વીસ હજાર રૂપિયા.
હા,
અને મારા પંદર.
બે ને વીસ પંદર આડત્રીસ હજાર રૂપિયા થઈ લાવવાના.
એ હું અમે કોઈ ના જોણીએ.
એ હા એક કામ કરો, જો મારે એક નક્કી મેં કર્યું, આ ગાય વેચવાની છે તો કોઈ દલાલ હોય તો લેતા આવો, વેપારી વેપારી હોય તો.
હા, હું નક્કી કર્યું પાઉ. હા તો પૈસા ના આવે હું લઈ જાઉં. એ તો
ના, તમે તો દસ હજારમાં લઈને જતા રહો, મારા પાસે સાઠ હજારનું ઢોર છે તે ઉપરના રોકડા દે, લાવો ચાલીસ હજાર રૂપિયા.
કશું કોઈ હાઈટ હજારનું એ તો પછી મને પૈસા આલ દે પેલા.
તે કીધું જ ખરું કે કોઈ ગ્રાહક લેતા હોય એટલે પૈસા હું આલી દઉં તમારા.
એ ગ્રાહક તો હું કોઈ ના લાવો. આજે પેલા ચોખ્ખી વાત, પેલા પૈસા આલો, નકર હું ગાય લઈ જાય.
પૈસા નહીં મારા જોડે, જો પૈસા નહીં, બરાબર પૈસા નહીં હાલ નીકળો.
હું ચોખ્ખું કહી દઉં, હું
એ ના ના હાલો તો પણ મને તો હાલો બે હજાર.
એટલે પૈસા નહીં નીકળો કીધું ને યાર.
ચોખ્ખું કહું, હોજુની પૈસા ના આલે.
એટલે ચોખ્ખું બંધ કરજો યાર, ના કમળા છો ઠોકે હમણાં.
અરે એ
એ બગાબા, આવી દાદાગીરી કર્યો નહીં તમે.
એટલે આ દાડો બાડો લઈને આવી ને વચ્ચે હોય એટલે બાઘ વાળી હેડો છે.
આ બધા કરી યાર.
એ નહીં, પૈસા લેવા આવે કઈ મેન ગાય થઈને આવો.
નહીં મળે પૈસા, જા હેડ, તારે જે થાય તે લેજે, જા હેડ.
હું નહીં મળી.
હો જુદી પૈસા કરી આલજો.
નહીં મળે, નહીં મળે, જા. કીધું જ ખરું કે ગાયનું કોઈ લાય વેપારી, હાલ દઉં પૈસા તારા હાલના.
હોજે પૈસા નહીં હોય તો ગાય જતી રહે.
આ જા જા જોઈ મને કમળા બૈરા ભાગી નાખી નેકરવા નેકરવા કર નાખે હાલે કોણ પટવાની.
આ હો જુદીનો ટાઈમ આલ્યો તમને.
રાતે લઈ જઈશું ગાય બાય જુઓ તાર.
આ તો પોલીસ કેસ કરી દે રાતી આયા વાળી.
લે આ તારી ભગવાન તો પેલા મારી ભગવાન કેવું પડશે.
હા દિયોર લોહી પી ગયા, પૈસા પૈસા કરી આખા પથ્થર પી નાખી મૂડની. કંટાળ્યો છું. કોમ કરવું હોય અહીંથી જવું ખેતર બેતર બાજુ અને એ ખૂબ શાંતિ બેહો દિયો. આ મારા આરના કઈ ઘેર હેરાન કરશે મને. દોયડું પડી દઉં.
ગદરિયા, લે પેલો નીતિન ચોર લે, દરી લેવા જ્યો કે નહીં? લે તું તો દરી લેવા જ્યો કે ચો
એટલે ભગવાન તો પેલા મારી પૈસા લેવા આયા તે તેજુબા જીતુબા બે મારી હી.
ભગાબા ને શું વાત છે?
ઓહો,
તું ક્યાં જોઈને આવ્યો?
હાલ જ દરી લેવા જતો.
હા લ્યા તારી એ હું હોવાના પૈસા માંગતા હતા
ઉશીના.
ઉશીના? લે હારું જોવું પડશે ભગાબા નો. તો હું કહ મારો તાન ગોરી દરો બેટ ને. હા હેડો જોવા જઈએ, હેડો. લે નીતિન, લે આ ભગુભા તો દોયરું લઈને જોઈ લે.
ઘરા ખા
લે ગરા પાવ નાખો એ. હા
ના પૈસા માગ માગ કરે.
લે તારી શું કરશે? જઈશું બહાર બહાર.
જઈશું હવે.
હા લે હેડો.
આ દોયડું દોયડું આ હારું ટૂંકું પર હા, પણ હવે પોખતો નહીં.
લે ભગાબા ભગાબા કરો
શું કરો?
કોઈ આલ્યા
અમે તો રમતા હતા ને આયા.
કોઈ ને લ્યા, આ નાખું દોયરું
હા
પણ ટૂંકું પડે, લબડી જવું હાથ તો.
ટૂંકું પર. હા તું વાત કરો યાર, ચમ પણ
હવ અરે જાણિયાર નેકર હેડ,
અલે યાર કયો તો ખરા.
અરે નેકર ના હોયથી જાય.
લે
એક તો દોયરું એક તો ટૂંકું પડે, નેકરવાનું કરે હેડ હોયથી.
લે લે હેડો હેડો ને કો આપણને કોકથી.
એ તો આ મારું જે દોયરું ટૂંકું પડે,
તેજાબા, આ પેલો જ કાઠું કર્યું યાર આ ભગાભાઈ.
હા, કાઠું તો કરીએ પણ હો જુદીનો વાયદો હ. ના આલી તો આજે તો ડોણ બધું લઈ લેવું આજે તો.
નકર યાર તમારા કેટલા હતા?
મારા તો વીસ હજાર હતા.
મારા પંદર.
હમ
તો ના તો પેલું લઈ લ્યો ગાય, પેલી શું કહેવાય ગાય.
હા તો એવું કરીએ હોજે.
તાન નકર આ તો આ તો હમણાં પૈસા આપડા હાલવાના, દાદાગીરી ઈવન કરવાની, ધોકો લઈને કઈ ના ગયા.
હવે પૈસા ના આલી તો ડાયરેક્ટ એ તો લઈ લઈએ આપણે.
એટલે યાર આ તો આવું તો ચાલતું.
હા તેજાભાઈ,
હા આવો આવો જંપા બે.
હા હા, જંપા આવો, બેહો બેહો.
આની ચર્ચાઓ કરો રે.
એ તો ભગાભા પાસે પૈસા લેવા માટે.
તેવું તું મળ્યા કે નહીં?
ના ના, હોજનો વાયદો કર્યો આજે તો કડક ઉઘરાણી કરી,
રોજ નો વા ઉપર પૈસા મેં આલે અને ધોકો લઈને અમન મારવા.
હોજનું.
દાદાગીરી કરતા હતા.
ઓહો હો હો હો, લ્યો, એક તો પૈસા લેવાના, પાછું ધોકા ખાવા હું મરી જવાનું.
હા તાણ એવું હોય.
અને તમે તો આલ્યા તો નહીં પૈસા.
તો હાલે હે યાર, પણ હવે કરો હું પાંચ હજાર જ હાલે અમે બહુ.
કેટલા આલ્યા?
તમે કેટલા હાલે?
ઓહો,
અમે તો પંદર હજાર આલે.
ઓહો, અને તમે પતી ગયું તને ઠંડા પાણી નહીં લ્યો?
વી.
હું લઈ લ્યો એ તો.
ના ના, હોજનો વાયદો હોજે ના આલે ને તો ઈવન ગાય વેચવાની એ લઈ લેશું અમે.
હું કીધું?
એ બે એ ભાગમાં લઈ લેવાના અમે તો.
બરોબર.
હમ
લે આ તેજાબા તેજાબા,
હા,
હા, હું થયું?
અલે આ કોણ તો થઈ ગયું યાર એખું.
હનુ
હનુ કોણ થયું?
અલે આ તમે પેલા ભગવાન જોડી યાર કહેતો તો કે પૈસા માંગવા જતા કોક,
ઓહો,
ઓહો ઓહો,
તે તો ખેતરમાં ને તે રાસ લઈને ગયા હ.
હું વાત કરો યાર.
તાણ ઘરા પાહો કોઈ નહીં લે.
અલ્યા રા ઘણા પર હું, અલ્યા હું મરી જાય તો હારું ઉપરથી બે હો.
આ છોકરાને પૂછી લ્યો.
અરે હવે આપણા માથા આવશે.
ના અરે અમારા માથા આવે
હું આપવાના
અલે આ તમે સમજતા નહીં,
કોઈ હા ના થાય, પોલીસ કેસ થાય તો અમે બે હલવા આવ્યું.
તાન
હાલે
હું એમ જ કહું.
અને એક તો વળી આ છોકરો જોઈ લેજો તો અમે બાગતા હતા એ.
લે હેડજો હેડજો. તાન
તમે બાગતા હતા એમાં હું કરું? લેડો.
એ તમે જજો જલ્દી.
લે હેડજો હેડો જલ્દી.
હા.
આગળ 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 જ્યાં આગળ આગળ.
દોયરું તો આવી ગયું, પણ તારું તૂટશે જ નહીં, જોવા દે મને.
લે ભગવાન પકડો. અલા અરે
અલા, એ, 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 મૂકો જલ્દી, મૂકી જા, મૂકી જા, મૂકી જા.
મૂકો લે, મૂકો.
એટલે એ ભગાભા, શું કરો હો યાર?
હા,
પૂરો
ફોન બોન સક નહીં વાંધો તો લે જંભા.
આવું નકટા કરો હો તમે.
એટલે ચમ હું છે યાર?
ઉતારજે.
તે હું ઉતાર દે રે
હા
આવું કરવા નીકળ્યા હતા તમે?
હજે કને.
હા.
તમે બધા કીધું કોને હું આવ્યો?
અરે છોકરો ભારી ગયો
આ છોકરોએ કીધું
એટલે
તો કે
કે ભગુભા ટૂંપો ખાવા જોઈએ.
તમારે એક તો હાથે જ યાર રહેવા નહીં દેતા.
શું રહેવાના જતા?
એટલે તમે યાર, અમે આ તાન તો કહેતા હતા કે મારા હને તે દોયરું ટૂંકું પર હન, તમે જતા રહો ને કે હું કરી નાખે કોક.
તો ટૂંકું જ પડતું હતું એટલે તો વય આવ્યો જાણ.
હા
આ તમે ટૂંપો ખાઓ તો અમારે બેવાનું આવી બને, પોલીસ કેસ થાય તો પાહો.
મારે તો હું તો ટૂંપો ખાવા આવ્યો, હું તો એસકો ખાવા આવ્યો, પણ હા માં તાલ આવ્યો.
હા.
તમે લોકો હરખા રહેવા જતા નહીં એટલે યાર
તો કોઈને લીધા તો ભગાવા આ બે મહિના થયા, હાલ દેવા પડી યાર.
પણ કીધું જ ખરું કે હાલ દઈશું હાલ દઈશું, તને ખબર ના પડે.
એટલે ભલા આદમી, તમે યાર આવી રીતે રોજ રોજ ઘેર ઉઠીને માગવા જો તો પછી મરી જ જાય ને માણસ યાર.
હા,
હા, આ તો નતો મારું તો મારું ઉપર એવું થયું.
હા.
કોઈ આ લાવમાં દોરી છે, હું લબડી જાઉં.
દોયડું હતા નહીં મળે તમને.
તોય લબડવું નહીં.
લેડો તમે ઘેર જ અત્યારે.
લેડો, એટલે
તો પૈસા નહીં હાલમાં જોજો.
એ તો હાલજી બે મહિના પછી હાલજો,
પૈસા તમારે જ્યાં હાલવા
તાણ
તમારે આવી તાણા
એવું ના બે મહિના પછી સગવડ ના થાય તો મારે
અરે જ્યાં ના હાલવા હોય ત્યાં હાલજો યાર.
એ તમારે સગવડ થાય તાણા હાલજો.
અને ઓન તો નહીં હાલો તો ચાલશે, બહુ પૈસા લેજો તમે,
એ મજા સારું તાલા મારો કોમ થઈ ગયું હે. પણ સાચું કે નહીં માગો?
લેજો ઘેર. એટલે આ ના માગીએ
અરે તમાર
નાઈ માગ્યા યાર.
યાર.
થાય તાણા સગવડ હાલજો.
હા તો વાંધો નહીં, હેરો તો હેરો એસ એસ તો ખાવાનું.
લેડો, હારું હારું દોડું હોય હેડો ને.
તમે આગળ જો.
હા તો હા હેરો હેરો.
હેડો લે છોકરો, હેડો.